આમોદ જંબુસરને જોડતો ઢાઢર નદીનો બ્રિજ માર્ગ મકાન વિભાગની ગુણવત્તા ચકાસણી. આમોદ જંબુસર માર્ગ પર આવેલ ઢાઢર નદીનો બ્રિજ, જે છેલ્લા એક મહિનાથી ભારદારી વાહનો માટે બંધ છે, તેની ગુણવત્તા અંગે આજે માર્ગ મકાન વિભાગ અને કલ્સ્ટિંગ ટીમ દ્વારા સઘન ચકાસણી હાથ ધરાઈ. પાદરા તાલુકાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવેલ જૂના અને જર્જરિત બ્રિજોની ગુણવત્તા ચકાસવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર ઢાઢર બ્રિજની ભયજનક સ્થિતિને ધ્યાનમાં રાખી રિપોર્ટ ન આવે ત્યાં સુધી ભારદારી વાહનો માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આજે નિષ્ણાંત ટીમ દ્વારા એનડીટી ટેસ્ટ તથા બ્રિજના સ્લેબ અને પિલ્લરમાંથી કોર લેડલ સેમ્પલ લેવામાં આવ્યા. મહાકાય ક્રેનની મદદથી કેપ અને પિલ્લરમાંથી નમૂના એકત્ર કરી લેબોરેટરીમાં મોકલવામાં આવશે. અધિકારીઓના જણાવ્યા મુજબ, રિપોર્ટ મળ્યા બાદ બ્રિજની સ્ટ્રક્ચરલ મજબૂતી અંગે અંતિમ નિર્ણય લેવામાં આવશે. ભારદારી વાહનોને પસાર કરવાની મંજૂરી આપવી કે નહીં તે નક્કી કરવામાં આવશે.